ગોપેન્દ્ર પ્રભુજી નિજધામ લીલામાં ડુંગરપુરમાં સ્વદેહ પધાર્યા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કરેલી આજ્ઞા અનુસાર જસવંત રાવળે સૃષ્ટિની સંભાળ કરવા માટે જમનેશ પ્રભુજીને ગાદીએ પધરાવવા સોરઠમાંથી મોરારદાસ સેંદરડાવાળા તથા ભટ્ટ કૃષ્ણજી ઉપલેટાવાળાને બોલાવ્યા અને જમનેશ પ્રભુજીને ગોકુળથી પધરાવવા વિનંતી પત્ર લખ્યો. હવે ગુણમાલ કવિત છે, એમાં આપણે વાંચીએ. ઈચ્છા રૂપ પ્રતાપ બળ અપને જન શુભ કાજ, લીલા બઢાવન આપ સુપ્રગટ ભયે મહારાજ. બિનતી બહો નિજ દાસ પર દાસ ઘર બ્રજ ગોકુલ પે બહોત. કૃપાનિધિ કરુણા કર તુમ બિન કછુ ન સોહત. રથ બહાની સુખપાલ સજ્જ શુભ દાસન લે સંગ, આયે ગિરિવર ગાંવ જ્યાં બઢ્યો વિવિધ રસ રંગ. અંગ રાવળજી આવેશ નેહ તણી મુખ નિરખ્યો, જોયે જબ જમનેશ ગોપેન્દ્ર પ્રભુ ફીર પરખ્યો. એટલે કે જમનેશ પ્રભુજીને ડુંગરપુર પધારવા માટેની આ કડીઓ હતી. ડુંગરપુરમાં શ્રી જમનેશ પ્રભુજીને ગોપેન્દ્રજીની ગાદીએ પધારવા માટે જસવંત રાવળે સોરઠમાં વૈષ્ણવોને પત્ર લખીને જાણ કરી અને ગોકુળથી શ્રી જમનેશ પ્રભુને વિનંતી પત્ર લખીને પધરાવ્યા. ત્યારે આપ શ્રી રથ, વેલ, સુખપાલ સહિત પોતાના દાસજનોને સાથે લઈને ડુંગરપુર પધાર્યા. તે જમનેશ બેટીજીને વિનંતી પત્ર ગયો ત્યારે ઠાકોરજી પોતે ડુંગરપુર પધારે છે, સાથે સત્યભામા બેટીજી પણ પધાર્યા. ડુંગરપુરમાં શ્રી જમનેશને ખૂબ જ ભાવપૂર્વક ભક્તિભાવપૂર્વક રાવળજીએ પધરાવ્યા અને આપશ્રીને નિરખતા જાણે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી ફરીને દર્શન આપવા પધાર્યા હોય એવું દર્શન શ્રી ગોપ જમનેશ પ્રભુજીને જોતા થયું. જેથી રાવળજીના અંગ અંગમાં ઘણો જ ભગવદ્ ભાવનો આવેશ થયો અને સ્નેહભરી દ્રષ્ટિથી નિરખી રહ્યા. એટલે કે જ્યારે ગોપેન્દ્રજીના દર્શન થાય છે, ગોપેન્દ્રજી જેવું જ સ્વરૂપ જમનેશ પ્રભુજીમાં દેખાય છે, ત્યારે નિરખતા જ રહે છે. એટલે કે ઓલું કહેવાય ને, નયણા ભરી ભરી નિરખું રહે, કે જોયા જ કરે છે કે ગોપેન્દ્રલાલજી છે કે જમનેશ પ્રભુજી છે. જમનેશ પ્રભુજીનું આખ્યાન સાતમું આજે હવે આગળ આજે છે એનું પ્રમાણ આમાં મળે છે કે વાલે ડુંગરપુર દયા કરીને બિરાજ્યા વ્રજેશ, રાવળજીના ભાગ્યવડા ધન્ય ધન્ય વાગડ દેશ. મોરારદાસ સિંહા આવ્યા રાવળજીની પાસ, પૂરવ પ્રીતે પ્રીછવ્યા સેવા કરો નિજદાસ. ડુંગરપુરમાં યમુનાજી બેટીજી તથા સત્યભામા બંને બેટીજીઓ પધાર્યા અને શ્રી ગોપેન્દ્રજીની ગાદીએ કોણ બિરાજશે એ પ્રશ્ન જસવંત રાવળ પાસે ઉપસ્થિત થયો. ત્યારે સેંદરડાવાળા મોરારદાસ ત્યાં આવી પહોંચ્યા અને તે પ્રશ્નનો જવાબ આપતા શ્રી જમના બેટીજીને સ્વરૂપ નિષ્ઠા કરાવતા જમના બેટીજીની સ્વરૂપ નિષ્ઠા કરાવતા શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર શ્રી યમુના બેટીજીને ગાદીપતિ બનાવવા કહ્યું અને તેની સેવા તેના દાસ બનીને કરવા કહ્યું.
એટલે કે ત્યારે જાહેર કરી દીધું મોરારદાસ સેંદરડાવાળાએ કે આ પ્રશ્નનો જવાબ તો આ જ છે કે જમના બેટીજીને જ ગાદી સોંપવાની છે અને આપણે જમના બેટીજીના જ દાસ બનીને સેવા કરવાની છે. અને શ્રી જમના યમુનાજીના સ્વરૂપને શ્રી ગોપેન્દ્રજીએ જે રીતે સમજાવ્યું હતું તે રીતે મોરારદાસે જસવંત રાવળને ઓળખાણ કરાવી અને સ્વરૂપ નિષ્ઠા કરાવી. એટલે કે આપણે અગાઉમાં જોઈ ગયા ને આની પહેલાંના પાને કે મારું જ સ્વરૂપ છે એ સમજાવ્યું. અને એ પ્રમાણે અહીંયા ફરીવાર એકાબીજા ભગવદીઓ વાત કરે છે કે અમને ગોપેન્દ્રલાલજી, મને ઉપલેટાવાળા કૃષ્ણદાસને, અમને બંનેને ઠાકોરજી આવી રીતે વાત કરેલી. જસવંત રાવળને પણ ઠાકોરજીએ કરેલી જ છે, પણ એકાબીજા ભગવદીઓ મળે ને જ્યારે ખરેખર નિર્ણયનો સમય હોય ત્યારે ફરીવાર એનું અનુસંધાન તો લેવું પડે ને, ત્યારે એ અનુસંધાન લઈને એકાબીજા સ્વરૂપ નિષ્ઠા કરાવે છે. જમનેશ પ્રભુજીનું આખ્યાન સાતમુંમાં જવાબ મળી આવે છે કે રાવળજી મનમાં ધરીને કર્યો એહ વિચાર, શ્રી ગોપેન્દ્રજી શ્રીમુખ વચન કહ્યા તે સેવિયા નિર્ધાર. જસવંત રાવળ બોલ્યા કરી વિનંતી કર જોડ, સત્યભામા બેટીજી જમનાજી બીજા બિરાજો શિરમોર. જસવંત રાવળના મનમાં પણ એ જ વિચાર હતો કે ગોપેન્દ્રજીએ જે શ્રીમુખથી મને આજ્ઞા કરી હતી કે શ્રી યમુના બેટીજીને સૃષ્ટિની સંભાળ કરવા માટે મારી ગાદી આ સોંપશો, એ જ વાત મોરારદાસની કહેવાથી આજે નક્કી થઈ ગઈ. અને જસવંત રાવળે બંને બેટીજીને કર જોડીને વિનંતી કરતા કહ્યું કે આપ બંને મારે મન શિર છત્ર છો, પણ શ્રી ગોપેન્દ્રજીની ગાદીના મંડાણ શોભના શોભારૂપ શ્રી યમુના બેટીજી છે. એટલે કે મોટા બેટીજી સત્યભામા બેટીજી આપ પણ શિરછત્ર છો જ, પણ ગાદીપતિ તો યમુના બેટીજી જ છે. જ્યારે ભટ્ટ કૃષ્ણજી આવ્યા ડુંગરપુર મોજાર, એટલે કે આજે આગળ આખ્યાનની બારમી ને તેરમી કડી છે જ. જ્યારે ભટ્ટ કૃષ્ણજી આવ્યા ડુંગરપુર મોજાર, સત્યભામા બેટીજીએ પૂછ્યું પરદેશને અનુસાર, મનોરથ મનમાં ગણો જોવાને સોરઠનો દેશ, સાચું કહો ભટ્ટજી તમો અમને એવો ઉપદેશ. કૃષ્ણદાસ ઉપલેટાવાળા તે સમયે ડુંગરપુર આવ્યા. એટલે કે પેલા મોરારદાસ સેંદરડાવાળા પહોંચે છે ને, પછી કૃષ્ણદાસ પણ અત્યારે આવી પહોંચે છે. આટલું બધું જૂથ ત્યાં છે, બંને બેટીજી છે અને રાજા છે. કૃષ્ણદાસ ભટ્ટ અત્યારે પહોંચ્યા છે અને સત્યભામા બેટીજીના મનનું સમાધાન ન થતા તેમણે ભટ્ટ કૃષ્ણજીને પૂછ્યું. એટલે ઉપર જાહેરાત કરી દીધી ને જસવંત રાવળે કે બેટીજી યમુના બેટીજી જ ગાદીરૂપ થશે, ગાદીપતિ થશે. એટલે હવે પાછું અહીંયા મનનું સમાધાન કરવા માટે કૃષ્ણદાસ ભટ્ટ પહોંચે છે અને પૂછે છે, સોરઠ દેશ જોવાની ઈચ્છા છે, અમારા મનમાં સોરઠ દેશ જોવાની ઈચ્છા છે, તો તે દેશ જોવા માટે આપનો શું અભિપ્રાય છે કે પરદેશ કોણ પધારે, શ્રી ગોપેન્દ્રજીની શું આજ્ઞા છે, એ સત્ય હકીકત અમને કહો. સત્યભામા બેટીજીના પ્રશ્નનો ઉત્તર આપતા ભટ્ટ કૃષ્ણજી બોલ્યા. એટલે જો સત્યભામા બેટીજીને હજી થોડો ઘણો સંશય હતો એ સંશય કૃષ્ણદાસ ભટ્ટને પૂછે છે, કેમ કે કૃષ્ણદાસ ભટ્ટને ઠાકોરજી બંને ખૂબ જ નજીકના છે, એ બેટીજીને ખબર જ હોય, એટલે ભર છે કૃષ્ણદાસ ભટ્ટ પર કે તમારો જવાબ હું માની જઈશ. એટલે કૃષ્ણદાસ ભટ્ટને ફરીવાર પૂછે છે કે તમે કહો, તમે શું કહેવા માગો છો આ બાબતે? કેમ કે ઠાકોરજી તમને તો કંઈક કહીને ગયા હશે ને, જ્યારે લીલા વિસ્તારી ત્યારે તમારી સાથે કંઈક વાત તો કરી હશે. એ પ્રમાણે પૂછે છે કે હવે ઉત્તર આપે છે કે ત્યારે કૃષ્ણદાસ ભટ્ટ ચૌદમી ને પંદરમી કડી, ત્યારે કૃષ્ણ ભટ્ટ કૃષ્ણજી બોલ્યા કહેતા એને શું હોય, જોઈ જોઈને જોઈતા જમનેશ કારણ હોય. શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છા અલૌકિક સૃષ્ટિપતિ મહારાજ નામ નિવેદન આપવા પ્રાગટ્ય સેવક સમાજ. એ વખતે કૃષ્ણદાસ ભટ્ટ માટે પણ અઘરી અઘરો સમય કે બે બેટીજીમાંથી એક ઠાકોરજીની આજ્ઞા છે જ, એટલે જવાબ તો આપણી પાસે છે જ, પણ મોટા બેટીજીને ના પાડી અઘરી પડી જાય. પણ છતાં પણ કૃષ્ણદાસ ભટ્ટજી જવાબ આપી દે છે કે સત્યભામા બેટીજીએ કૃષ્ણદાસજીને પૂછ્યું ને ત્યારે કૃષ્ણદાસજી તે વખતે વાતનો સ્પષ્ટ ખુલાતો ખુલાસો કરતા ગોપેન્દ્રજીની જે આજ્ઞા હતી તે કહી સંભળાવી. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની અલૌકિક ઈચ્છા અનુસાર સૃષ્ટિપતિ શ્રી યમુના બેટીજી જ થશે અને સૃષ્ટિમાં પોતાના સેવકના કાર્ય સિદ્ધ કરવા માટે અને નામ નિવેદન શરણદાન આપવા માટે શ્રી ગોપેન્દ્રજીએ યમુના બેટીજીનું પ્રાગટ્ય પોતાની સૃષ્ટિના સેવકજનોના કાર્ય સિદ્ધ કરવા માટે કર્યું છે. એટલે કારણરૂપ જોતા શ્રી જમનેશ સિવાય બીજું કોઈ કારણરૂપ નથી. એટલી આજ્ઞા અમને ગોપેન્દ્રજી પ્રભુએ કરી છે. એટલે ઉપલેટાવાળા જવાબ આપે છે કૃષ્ણદાસજી. તેથી સૃષ્ટિપતિ મહારાજ શ્રી જમનેશ થશે. ઉપરોક્ત વાતની સ્પષ્ટતા કૃષ્ણદાસ ભટ્ટ દ્વારા થતા મોટા બેટીજી સત્યભામાજી ખૂબ જ આવેશમાં આવીને જોઈને રામ રાય નામના વૈષ્ણવને સાથે લઈને રાજનગર પધાર્યા. એટલે આ વાત ઉપરથી આપણે એ પણ જોઈએ કે સત્યભામા બેટીજીને ભરભાર તો છે જ કૃષ્ણદાસ ભટ્ટની વાત ઉપર, એટલે સમજી ગયા અને વાતને માની પણ લીધી અને ત્યાંથી વિજય થાય છે.